જય માતાજી મિત્રો, અહીંયા જો લાલ ચટાક જગમગ હું તો થઈ ગઈ તૈયાર. મમ્મી કે હાલો બજાર. મેં કીધું, હાલો ભાઈ બજારે. મમ્મી કે પૂજા ગમે એ હાડી પસંદ કરી લે. આમ જોજી મસ્ત હાડી એ લઈ લીધી ને અહીંયા ફોલે લઈ લીધો. અને પછી રસ્તામાં મમ્મી આઈસ્ક્રીમ એ લઈ દીધું. યાર મારી મમ્મી પછી ઘરે આવ્યા હતા તો ટોમી દીધું મારા હાટું કઈ લઈ આવ્યા કે રોગા રખડપટ્ટી કરીને આવતા રહ્યા? મેં કીધું, ના ભાઈ તારા હાટું લઈ આવી. આમ જો કેવી મસ્ત મમ્મીએ હાડી લઈ દીધી. યાર દુનિયા રોગું કે ભાઈ મા ઈ માં, બીજા બધા વગડાના વા. એ વાત હાવ સો ટકા સાચી છે. પણ જો એક દી ત્યારે એટલું અમીર બનવું છે ને, આમ આઈસ્ક્રીમનું ટીકડું જો હું ચાટી નહીં આમ ફેંકી દઈ, પણ અટાણે સિચ્યુએશન પ્રમાણે થોડુંક હાલવું પડે. પછી આમ જો ટોમી જીવ નાખતું હતું, મેં ટોમી તારે ના ખવાય, તને ડાયાબિટીસ થઈ જાય. પછી સાંજે દાલ બાટીનો પ્રોગ્રામ, યાર ખાઈને મજા આવી ગયો, દાલ બાટી ને પાપડ ને. અહીંયા તો ભાઈ મજા મજા હે, આપણે કંઈ કામ કરવાનું હોય નહીં, મસ્ત તૈયારમાં ખાવાનું ને ખાઈને આમ જો ટોમી કેવું ખોરામાં જવી ને ચાગલું થાય, પછી ખાઈને મસ્ત લંબાવી. અહીંયા જો માણાના છોકરા ફોનમાં ઘેલાતું હોય, પણ મારા પપ્પા જો આમ કેવા ઘેલા તૂર છે ને. હવે અહીંયા ટોમી આરહ મળે. હમણાં જો મમ્મી અહીંયાથી આવશે એ ફોન લે. સાચું સાચું કહેજો, તમને મારા વિડીયો જોવા ગમે ને મને ખબર તમને ગમે, અને આગળ જોવા હોય તો લાઈક છે સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.